વડોદરામાં આ વર્ષે ત્રાટકેલા વરસાદને કારણે લોકોની હાલત કફોડી થઈ હતી. તેમાં પણ વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિને કારણે કરોડોનું નુકસાન થયું છે. પરંતુ સવાલ એ છે કે નદીના રૌદ્ર સ્વરૂપ પાછળનું કારણ શું હતું? તેનો જવાબ છે નદી કિનારાના આ દબાણો. પરંતુ આ દબાણો કોણે બનાવ્યા તે એક સવાલ છે. વિશ્વામિત્રી નદી કિનારે આવેલો આ વૈભવી બંગલો વોર્ડ નંબર ત્રણના ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાનું છે. તેમણે નદી કિનારે ઓટલો બનાવ્યો, સાથે જ નદીથી ત્રીસ મીટરનું માર્જિન છોડ્યા વગર બંગલાની પ્રોટેક્શન વોલ પણ ઊભી કરી હતી. આ પ્રકારના દબાણને કારણે નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ દબાણને કારણે કરોડોની નુકસાની પણ થઈ. જો કે તમે આ કહેવત તો સાંભળી જ હશે કે દેર આય દુરુસ્ત આય. બસ આ કહેવતને અનુસરતા ભાજપના કોર્પોરેટરે આ દબાણોને સ્વેચ્છાએ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. પણ એવું તે શું થયું કે આ દબાણોને ભાજપ કોર્પોરેટર દૂર કરી રહ્યા છે? આવો જાણીએ.
નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલે ભૂતકાળમાં કોઈ આદેશ કર્યો છે, એ આદેશમાં વિશ્વામિત્રી નદીના સંદર્ભમાં જે કંઈ પણ આદેશ થયા છે તેનું અક્ષરશઃ પાલન કરવામાં આવશે. રાજ્યની સરકાર એના માટે કટિબદ્ધ છે. વડોદરા શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ પણ એના માટે કટિબદ્ધ છે. આપના ધ્યાનમાં કોઈ એવી જગ્યા આવે કે જે જગ્યા પર આના સંદર્ભની પ્રક્રિયા ચાલતી હોય તો તમે કોર્પોરેશનના અધિકારી અથવા તો વુડાના અધિકારીનું ધ્યાન દોરજો. આપને એવું લાગે કે અમારું પણ ધ્યાન દોરવા જેવું છે તો આપ ચોક્કસ ધ્યાન.
ભાજપ શહેર પ્રમુખ ડોક્ટર વિજય શાહે જ વિશ્વામિત્રી નદી કાંઠાના દબાણો દૂર કરવા અંગે કડક નિવેદન આપ્યું હતું, જે બાદ કાર્યવાહીના ડરે ભાજપના કોર્પોરેટર પરાક્રમસિંહ જાડેજાએ ખુદ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. જો કે આ કામગીરીને લઈ લોકોની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આ વસ્તુની પહેલાં જરૂર હતી, પણ હવે આ બધું થઈ ગયા પછી થાય છે, તો હવે એનો તો ફાયદો આવતા વર્ષે જ થવાનો છે. આ વર્ષે તો ચોમાસું પૂરું થઈ ગયું, જે લોકોને પાણી ભરાવાના હતા, જે તકલીફ પડવાની હતી, બધાને પડી જ ગઈ છે. હમ
પહેલા કરવાની જરૂર હતી.
પહેલાં કરવાની જરૂર હતી.
શું માનો છો, આ એકથી કે બધા જ દબાણ?
બધા દબાણો હટવા જોઈએ, પાણીનો રસ્તો છે એ ખુલ્લો કરવો જ જોઈએ.
વિશ્વામિત્રી નદીના પૂરમાં વડોદરાવાસીઓને ડૂબાડ્યા બાદ નેતાઓને આત્મજ્ઞાન થતા દબાણોને દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. શહેરના ભ્રષ્ટ અધિકારીઓ અને નેતાઓને કારણે સામાન્ય લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો.
લોકોએ આટલી હેરાનગતિ સહન કર્યા બાદ ભાજપ કોર્પોરેટરની આંખ ઉઘડતા આખરે કામગીરી કરવામાં આવી રહી છે. જોકે સ્થાનિકોનું કહેવું છે કે
નેતાઓ જાગ્યા છે, નેતાઓની ખરેખર આંખ ઉઘડી છે અને આ જરૂર હતી, પણ બહુ મોડું થઈ ગયું. નુકસાન અનેક ગણું નુકસાન થયા પછી માણસોને રોડ ઉપર આવી ગયા ત્યારે સરકારની આંખ ઉઘડી છે. અને આ અવારનવાર દર વર્ષે થવું જ જોઈએ, જેથી કરી ગરીબ માણસોને અને નવા માણસોને કોઈ જાતની તકલીફ ન પડે.
શું કહો છો, નેતાઓના કારણે લોકોને ભોગવવું?
નેતાઓના કારણે અને ભ્રષ્ટાચારી અધિકારીઓના કારણે આ બનાવ બનવા પામેલ છે.
આપને જણાવી દઈએ કે વિશ્વામિત્રી નદી કિનારે આ બંગલા પાસે અંદાજે સો ફૂટ કરતા વધુ દબાણ કરવામાં આવ્યું હતું, જેની સામે અનેક વખત સવાલો ઊભા થયા હતા. પરંતુ વડોદરા મહાનગરપાલિકાના ભ્રષ્ટ અધિકારીઓની આંખે પટ્ટી બંધાઈ ગઈ હોય તેમ આ દબાણો દૂર કરવાની કોઈ પણ કામગીરી કરવામાં આવી ન હતી. જો કે આખરે આ દબાણોને દૂર કરવામાં આવતા શહેરના નાગરિકોએ રાહતનો શ્વાસ લીધો. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.